આજે તારીખ ચૌદ આઠ ઓગસ્ટના રોજ અમે લોકો ઘ ચારના ગાર્ડનમાં ભેગા થયા હતા. જે ફોરેસ્ટની એક્ઝામને લઈને જે કોર્ટમાં પિટિશન આપવાની હતી, એના માટે અમે ઉમેદવારો ભેગા થઈ અને ચર્ચા વિચારણા કરતા હતા. એટલામાં મહિલા મહિલા પોલીસ કર્મીઓને બધા આવ્યા અને અમારી સાથે ગેરવર્તન કર્યું.
ખરાબ ખરાબ શબ્દો, અમારે શબ્દોનો ઉપયોગ કર્યો અને બધાને લાફા મારવા માંડ્યા અને ઘણું બધું અમને એ કરવા માંડ્યા.
અને
તો અમે એ શેના માટે આવ્યા છે? અમે ખાલી પિટિશન માટે આવ્યા હતા અહીંયા, ખાલી વિચારણા કરવા માટે આવ્યા હતા. અને આ રીતનું તો વર્તન ખોટું જ છે. પહેલી વસ્તુ કે કે આ રીતે અમે અહીંયા એકઠા થયા હોય એટલે એવું જરૂરી છે કે બધા મારઝૂડ કરવા જાય? અમે કોઈ જબરજસ્તી કોઈના માટે કરવા નહીં, અમે કોર્ટમાં પિટિશન માટે ભેગા થયા હતા, હજી વિચારણા કરી રહ્યા છે. એમાં બી બધાને પકડી પકડી લઈ જાય છે, ગેરરીતિ વર્તા છે અને બધા લાફા મારી દે છે. આવો કયો આવો આવી કોની સત્તા આપી દીધી તમને કે તમે આ તાનાશાહી ચલાવો છો તમે, કે આ રીતે લાફા મારવાની તમને આપે આપી કોની સત્તા?
તાનાશાહી કરે છે
પહેલી વસ્તુ.
અને ન્યૂઝ વાળા એમાં બી કેમેરો બંધ કરાવી દીધો અને પછી થપ્પડ લગાવી મારી સાથે જે બેન હતા ને એમને જ, અને એમને ડિટેન કરીને લઈ ગયા.
અને ઘણા વિદ્યાર્થીઓને ડિટેન કર્યા છે.
એટલે જે સબાના બેન જે બીજા અવની કરીને છોકરી છે ને, એને તમે રિહા કરો, મુક્ત કરો, ડિટેન કરે છે ને જે તમે મેન મેન માણસોને ડિટેન કરીને તમે સાબિત શું કરવા માંગો છો?
મુક્ત કરો.
તમે પાછા પગલે જવા માંગો છો, પણ અમે પાછા નહીં હટીએ, બરોબર?
અમારું આંદોલન ચાલુ જ રહેશે.
તમારાથી અમારું આંદોલન આંદોલન ચાલુ જ રહે.
અમારું આંદોલન ચાલુ રહેશે, અમે અમારો ન્યાય લઈશું જ.
હા, ન્યાય લઈને જ રહીશું.
તમે લોકો અમને જેટલું રોકશો એટલું જ આંદોલન ઉગ્ર બનવાનું છે.
એટલું ઉગ્ર થશે, એટલું ઉગ્ર થશે. એટલે મહેરબાની કરીને અમને રોકવાની, અમારી અટકાયત કરવાની કોશિશ ના કરશો. જે મહિલા અધિકારીએ જે છોકરીને લાફો મારવાનો પ્રયાસ કર્યો છે ને, આ રીતની ગેરવર્તન કોઈ જોડે ના કરી શકો તમે, બરોબર? પહેલી વસ્તુ તો કોઈની દીકરી કોઈના મા બાપના મા બાપના લાફા ના કરતા હોય, અહીંયા સરકારી કર્મચારીને લાફા ખાવા આવીએ અમે?
બંધારણમાં હક આપ્યો છે.
અમારો ન્યાય માંગવા આવ્યા છે અહીંયા, કોઈના લાફા ખાવા નથી આવ્યા, બરોબર?
અને ફોન બી માંગે.
અને ઘરે અમે ઘરે ખાઈએ છીએ ને તો અમારા મા બાપના પૈસાનું ખાઈએ છીએ, બરોબર? કોઈ અમને ખાવા આપી નહીં જતું, પહેલી વસ્તુ. એટલે કોઈના લાફો મારવાનો, કોઈને બોલવાનું કે ખરાબ રીતે કોઈના શબ્દો કાઢવાનો કોઈનો અધિકાર નથી, બરોબર ને?